હું જે બોલું એ ના બનાવો તો મારું નામ છે.
જય જય જય.
આજે ગુરુવાર થયો, મંગળવાર વધના પાંચ વાગે હું ફરવા નીકળી હતી ભાઈ.
આમાં આપો.
હું મારા સેવકોની વરાખ.
હા મારી કરું મમ્મા કરું.
તમે આ ભાઈને પૂછો તો મંગળવાર વધના પાંચ વાગે તારી વશમાંથી કોણે ભીખા ભુવાની ચેહર યાદ કરી રોયો
ખરો ખરું માં ખરો.
ભીખાની ચેહર તો માતાજી મારી આબરૂ હવે રહી નહીં.
ખરું મારી હાચું.
દોઢ લાખ રૂપિયા આલવાના છે અર્થવાના. દોઢ લાખની સગવડ થાય જ નહીં. કહેતા કહી દીધું હું તો પાંચમી તારીખે આલી દે, ગમે તે કરી. પણ પાંચમી તારીખનો વાયદો સાચો હોય પછી હું ચહેરા સંભાળી અને એવું કીધું હોય કે મારી જમીન હ, મારું કુટુંબ મને હાલતું નહીં, પણ તું ભીખા ભુવાની ચહેર તારા મંદિરમાં એક દાડો સાચા મનથી મેં તારા દીવાના દર્શન કર્યો હોય અને ભીખા ભુવાના એક દાડો જો કદાચ ચહેર સમજીને પજે લાગી હોય તો માં મારી આબરૂ રાખજે.
માં ખરું ખરું માં. બાપુ ખરું માં. હા મારી.